જય માતાજી દોસ્તો, તમે અત્યારમાં જોઈ રહ્યા છો કાશ્મીરની અંદર આવેલી સ્વાદિષ્ટ ખાટી મીઠી શેરી. તમે આ ઝાડ જોયું હશે તો ન જોયું હોય તો તમે જોઈ લો. આ કાશ્મીરી શેરી છે, નાનું અમથું ઝાડવું છે અને પાંદડા કરતાં વધારે ફળ આવેલા છે. લુમખેને લુમખા આવેલા છે. જુઓ, એકદમ સરસ મજાની કાશ્મીરી શેરી આખા ઝાડવામાં આવી ગયેલી છે. ખાવામાં એકદમ ખાટી મીઠી હોય છે. શરીરમાં તે વિટામિન સીથી ભરપૂર હોય છે અને બ્લડ શુગર ઠીક કરે છે. તો લાવો આપણે એક ચાખીએ ખાવામાં કેવી છે અને કઈ રીતે આપણે આનો ઉપયોગ કરી શકીએ. તમે જોઈ શકો છો, આખું ઝાડવું તમને દેખાડું છું. જુઓ, વાહ, આપણે શેરી ખાધી છે, ખૂબ જ સ્વાદિષ્ટ અને ખાટી મીઠી છે. નજીકથી તમને દેખાડું, જુઓ, જ્યાં જુઓ ત્યાં શેરી અને શેરી છે. જે લોકોને આવી શેરી ખાવી હોય તો એકવાર કાશ્મીરની અંદર આવવું પડે અને આવી શેરીઓ ખાઈ શકો તમે. અહીંયા તો બગીચાની અંદર છે, પરંતુ બહાર જાઓ એટલે તમને દોઢસો રૂપિયાથી બસો રૂપિયા સુધીની એક બોક્સ મળે. અહીંયા તમે જુઓ, આ એક શેરીના ઝાડવા ઉપરથી કેટલા બોક્સ ભરાય તે તમે અમને કોમેન્ટમાં જરૂર કહેજો. આવી રીતે તમને કાશ્મીરની અંદર અલગ અલગ ડ્રાયફ્રૂટના ઝાડવા જોવા હોય તો ચેનલને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને ફોલો કરજો, કોમેન્ટ જરૂર કરજો. જય માતાજી. તમે શેરી ખાધી કે નથી ખાધી તે જરૂર કોમેન્ટમાં કહેજો. બાય બાય, જય હિન્દ.